એ અમારો વિશ્વાસ કરીને સમય બની સમજાવું છું. ખાડો કરી નાખો, ખાડો કરી નાખો.
એ ડોહાવ કરો હો લે,
હવે કે નહીં?
શું કરો હો?
અલે લાકડી ફીટ કરી જો
લાકડા ફીટ કરી જો ગમમાં થાય તો ખબર નહીં હોય.
તમ અમે લે ખબર કે ભાઈ અમે તો ખાડે.
કોળથી જ ના ખોદાય મૂર્ખા, કોળથી ગોદાય લે કદિયાળી જોવો.
હે આલી યાર કડેરી ફટલા આવી ગયા શીખાડવા લ્યો.
તમે લેવા આવે તો લેવા આવવું પડે કે. અરે કોળથી ના ગોદાય મૂર્ખા,
આને ગોદું થાય
કદિયાળી લાય.
કઈ જાય નહીં ભાઈ. હોય તો આલી જાય, એટલું બધું આમ ચિંતા થતી હોય તો
તમારાની ચિંતા થાય તો આ માટે કીધું પણ હવે તો હેતરમાં ગયા હતા.
ચો ડે હા ચાલ
ઓહો, તે પોણી ચાલુ છે જો અંભાવા ગયા.
તમારે તો બધી પોણી નું વળી આ મારો કદી ઊંધો જ નહીં પડતો કદી.
અને બીજી કોઈ વાત હોભળી કે ના હોભળી?
હું ન્યા
આ પેલા મોનજી પેલા ધનાઈ બે ભાઈઓ રાગ કેવો થયો છે જોયો છે?
હા ઈવાન તો ભાઈ ઈવાની વાત ના થાય યાર ગોમમાં. મારા પેલા વનવે નીકળી ગયા બે જણા તો
તે આપણો કોક કરો તે આપણે કોક આગળ જઈએ.
શું કર્યું કયો?
યુવાન પેલા ચડાવીએ આપણે મોનજી ને ધનાઈ બેન ચડાવીએ.
હા
બે બે છૂટા પડી જાય કે
એ વાત સાચી લો.
તાન
ઓમે મારો કોઈ ઘટ જ નહીં પડે હો બા.
એ તો કહું તાન, નકર આપણે કશું નહીં કરીએ તો ચોય જતા રહીએ આગળ.
ના એ વાત છે, આગળ આવી જાય ને તો આપણું બંદૂક કપાઈ જાય.
ઓહો, આપણે તો કોઈ ગામમાં ગણાય નહીં પછી.
એમ કરો, હું પેલા Dhanbha આમ બરાબર ના પણ મોનજી છે ખેંચું છું એમ કાપતી કરું કે તમે આવું કહેતા ના.
હા ઓહો, હા કાપતી કરજો તો આ જબર.
એ બે ભાઈઓને અલગ કરી નાખાય ના.
હા, આખા અલગ કરે કે બે કદી ભેગા જ ના થાય.
એમ કહો તમે ઠૂંઠા કહેતા છો આવાજ. હા ના એ તો તૈયાર છે બાબુ.
હા, હું ઠૂંઠા કહેતા આવું.
આવજો.
હા,
હા ફટાફટ કાડું ગોળી નાખવા દે. જવા દે મને મેલ ત્યારે કહે તમને જવા દે.
ઓહો હો, કેવા પડ્યા છે જુઓ કારાય. સોનતાઈ, એ સોનતાઈ,
એટલે ચો સર તારે ખરા બફોડે છે નહીં?
બસ આખો દાડો ઊંઘવાનું જ.
તમે આવો આવો ભાઈ, બેહો.
હા એમ
ચમ આબુ પડી ભાઈ અમારા ઘેર?
ભાઈ, અમુક સમય થાય એટલે આવવું પડે.
હા, હું કદી આવતા ના, અચાનક આવે એટલે બફોડીમાં.
પણ આ તો જાણ જો ઊંઘેલા ને ઊંઘેલા.
આ તો બેઠો થોડી વાર ઊંઘ આવી તો હું થોડો આરામ કરી નાખું.
બીજી કોઈ વાત ગામમાં વાત ખબર પડી? કોઈ
ના, કોઈ ખબર નહીં પડી. કોઈ ગામમાં વાઘ બીજો આવ્યો છે કોઈ?
વાત તો કોઈ નહીં આવ્યો, પણ પેલા ધનાઈ મોનજીની વાત હોભળી કે ના હોભળી કોઈ?
ના, ધને બંજીની વાત તો નહીં વાપરી, બે ભાઈઓનો રાગ હારો છે કહું, એટલી વાત તો વાપરી છે.
સારો છે, સારો તો છે, પણ કેટલું વાયુ છે. અને આ પૈસા તો જોયું બેંકોમાં બે મહિને મહિને બેંકોમાં મેળવા જો અહીં,
તો બે ભાઈઓ રાજી પર હોય છે, પણ હમ પેવો છે એટલે બધું યાર પૈસા હોય કે ઈવાન જોડે.
પણ તારી સાપડું મેલી બહાર ન્યા કરતા જ નહીં.
તો ભાઈ હું કરું કે એકલો છું એટલે હું કરું કે ભાઈ મારે જિમ્મેદારી છે ભાઈ.
એક આઈડિયા આવું હતો આમ તો
કયો કયો છો આઈડિયા?
આઈડિયા તો આલવાનો છે આપણે, ઈવન બેવાને અલગ કરવાના છે.
હા હા, આ મગજમાં તો કઈનો વિચાર તો આવતો હતો, પણ હું એકલો કરું, કોઈ કોઈ કહેવા તો મારે થોડો ટેકો ના કહું.
મારા સો મહિના પહેલા વિચાર આવ્યો તો અરે,
હા, મારે વિચાર તો મગજમાં આવતો હતો,
પણ એકલો હું એકલો પડતો હતો.
પણ એક હાથે તાળી ના પડે, એટલે હું એક બે સપોર્ટ હોય તો સારું ને.
એ તો આપણે બે હાથે તાળી પડશે હવે.
હા, રોકડો કે હું કહેતો તો આમ ચી બાજુ હેડે તમે?
હા હમ હું તો હેતરમાં ગયો હતો.
ખેતરમાં જતા કોઈ બીજું કોઈ?
ઈવન આપણે આયા ગમે તે થાય પણ અલગ તો અલગ પાડવાના નહીં.
પણ હોભળો યાર, મારા ઉડશોએ ધાબાળા ચો ઘર બનાવ્યા છે, એ બેહોને અલગ કરીએ. આ ઈવાની વાત ઓન કહેવાની ને ઓની વાત ઈવન કહેવાની,
આપણે શું કરવાનું ખબર? કાપતી જ કરવાની છે ને. ઈવન ગમે તે કઈ અલગ પાડો.
અલગ પાડો હો. બે ભાઈઓનો વિરોધ થતો એમાં આપણે રાજી,
હા હા, અરે નકર તોય આગળ જતા આપણે ગામમાં કોઈ ગણાય નહીં.
અને આપણે ગામમાં કોઈ વેલ્યુ નહીં રપાઈ.
તાણ હું જઉં આવા કઈ રીતે તો આ રીતે કહી દે ને.
જો ને તમે, હા, હું મારી રીતે કહી દયો અને તમે ત્યાં જો તો હો, આમ ભૂલતા ના વાતમાં.
હા હા, ના ભૂલું.
સારું, હાય, આવ્યો આઈડિયા મારો કોમ કરશે. આમ જો કે હું બે ભાઈઓનું જો આઈડિયા મારું છું, એકબીજાને અલગ કરી નાખું. નોમ જ છે મારો શાંતિલાલ દોઢેનું ઘર. ચાલો તન જવા દે યુવાન, પછી હું જાઉં તો મને થોડું કોમ પટાવી દે, પછી હું એ Dhanbha ફાન જાઉં.
હા, એટલે ખેતરમાં જવા દે. એ ગટો, શું કરે?
હા કાકા, ગેમ રમો?
આ ગેમો બેમો રમ્યા વગર
રમવા દે પણ ગેમ.
હું ખેતરમાં જવું.
ચલ.
પેલો મોટો ભાઈ ફોન જ નહીં કરતો કે હું પોણી આલી આવું.
હા, ચાલતા જો.
હું હાલતો અને ભાઈ આખો ગેમો બેમો લે, ફોન બોન ના મળે. હે ના,
ફોન લાવો કે આલો ફોન નહીં જો.
હું તો આ ઘર ના બાર બધું ખુલ્લું હોય, બહુ ચો જતો નહીં.
હા,
કોઈના હોય એવું જાય તો આ ઉતરાણ આવે પતંગ પતંગ ચગાવવા ના જતા રહેતા.
એ હાર, એ હાર, એ હાર,
હું કીધું? હા, હું કીધું વાપરજે.
હાર જોતા જતા હોય.
હા, દોમો વાળી રહ્યો ભાઈ, પાણી લઈને કેટલા રહ્યો? આવતો છે નહીં એવું? બેહું, બેહવા દે તાન. એ ભાઈ ના હોય બાગલા, હળી મરીને ખાઈએ રોટલા. માં ભાઈ તો મને કેટલું રાખે. હ
દુશ્મન ને જો કેમ કિયા હું તેરા ભાઈ ને કિયા હે.
તમે જો આવું કહો, તમે આવું ગાવા માંડ્યા તમે?
અલ્યા ગાવ ઉપર ચમ ગાવ ઉપર ખબર હે?
ચમ
શક્તિ દિમાગ હવે ફરી ગયું.
ચમ
અલ્યા વસ્તુઓનો વાતો હોભરી હોભરી મારું મગજ ફરી ગયું. હું વાત કરી છે તમારે તો કહેતા પહેલા ફરી ગયા.
કેવી વાતો સાંભળી તમે?
અલ્યા હા,
ના ના ના, કેવી વાતો થઈ ગયો હતા ને
કઈ દઉં મન ના કોઈ મારું નામ ના બધું વચ્ચે એમ નહીં આવે.
તમારો નહીં આવે કયો? હું હતું કયો?
અલ્યા તમારા ભાઈ નહીં પેલો Dhanbhai મને કહેતો મને કહેતો ખબર હે કે મોટું રહ્યો ને કે માથા પડ્યું.
હા હો મા ભાઈ, હું સર ને એનો. હા ચમ આવું
મને ખબર છે તો મને કહેતો તો મને મને કહું આપો એમ કે ખબર હે કે કોમ કઈ કરતું નહીં, આખો દાડો બેહી જોઈ અને આજ કે નવેના પોણી વાળા જોઈ એ મને કે પાણી લાવો, નાસ્તો લાવો, કે આવું કોઈ વેટ કોણ કરે યાર?
ના કે આવું યાર.
કે કોમ કરતા એક બે હાથે એમાં કેટલી વેટ કરાય કે અરે મૂર્ખાએ.
એટલે એને ઘેર પડી રહ્યો આખો દાડો એટલી બધી ચરબી કરે, આવું બધું કહેતો હતો.
હે મને ખબર છે, એને મને કહેતો તો હું તમે કહેવા આવ્યો તું યાર.
એટલે ના કરે લે આવું તો ના કે મને, માર નેનો ભાઈ હ.
હા તો ધાન એનો પછી તમે સાચવી નાખો યાર. અને આ ગોમમાં આવી વાતો કરશે ને તમારી આબરૂ કાઢશે લે રહ્યો, તને ખબર નહીં પડતી?
ના ના આજ આબા જાણું એકણ આબા દે આજ તો.
હા
એ એવું કે ના પોણી લઈને હાલ આબાને કીધું, મને ફોન કર્યો ને કે હાલ જ હું આવું પોણી લઈને.
એ તો પાણી આવે ના આવે કોઈ મારો ફરક પડતો નહીં બરાબર, પણ મારે ક્યાં એટલું કે તમારું મારું ગોમમાં મોટું માથું બરાબર, તો તમારી ઇજ્જત ના જાય ને એ ખાતર તમે હું જોઈન કરવા આવ્યો છું બરાબર.
હા ભાઈ એ વાત સાચી. હા તાણ હાલ જ ભાજી નાખું એને તાણ એને ચો ખબર હે? એ એવું વિચારે, ખોટું વિચારે મારી છે.
અરે અમે અમે તમે ને ખો વાતો કરો એટલી. અરે તારા જગ્યા હું નહીં, તારા જગ્યા હું હોય ને, તારા જગ્યા મારો ભાઈ હોય ને, અરે છડો મહી વાળી નાખું, હું વાત કરી યાર.
અરે હું આટલી બધી મજૂરી કરું છું બા ને એ ઘેર બેઠા બેઠા ખાય હે. તો પાડી દઉં આજ તો તાર ના છોડું આજ તો.
હે આયો ખેલ બંકો મેદાન કર્યો જો લાકડી લઈને પેલા તો ભાજી નાખે.
તો બીજું બા છોડું જ ના.
આ હમારા ચેનલ જઈને આલવા પડશે અને ચેનલ લઈ ઓય કઈ ના ઉપર છે પછી. ઓય મોહનજી હું જાઉં કે હા મારું નામ ના આવે.
ઓ હા દવા નોમ નહીં આવે તો આબા તાર આજ તો પાડી દઉં.
એ.
કોને Dhanbha તો આઈડિયા કહું,
હો અલે ભાઈ, અમારા ભાઈ પેલો પોણી લાવે, એ પોણી આલવા જવું.
ભાઈને પાણી પાય તો બીજી કોઈ વાતની ખબર રાખતા જ નહીં. હું તો કોઈ ખબર જ નહીં.
ચમ ના ભાઈ, અમને ખબર હોય?
તમારો પેલો મોટો ભાઈ નહીં, તમારા વિશે શી ખોટી વાતો કરતો હતો?
હા, અલ્યા ના કરો મૂર્ખા, ના ભોડું ફોડી નાખે તારું હું હમણાં.
એટલે આ તમે વિશ્વાસ નહીં આવતો?
ના
કહી દઉં તાર કે કે અમારા નાનો ભાઈ કોઈ કામ કરતો નહીં, આખો દાડો ઘેર હુઈ રહેશે ને કોઈ મજૂરી કરતો નહીં, ખાવા જોવે છે.
કે મૂર્ખા, હું હું તાર ભોડું ફોડી નાખે જો એવું કીધું તો.
એટલે આવું કહેતો હતો એટલે હું તમે ભેગા થઈને કહેવું તો કઈ નહીં, પણ તમે ભેગા ના થતા એટલે કીધું.
તું બનતા બનતા મને જવા દે, મારે મોડું થાય.
એટલે મારી વાત તો સાંભળો. શું કે પછી મજૂર કરવી ને બે ટાઈમ ખાવું છે અને મજૂર બધે મારા ભાગમાં કે બે ટાઈમ ખાવું છે, કોઈ કરતા નહીં અને આખો દાડો હુઈ રહું છે.
હા, તું બનતા બનતા મૂર્ખા, તું આવું ના કે કે હું ભોડું ફોડી નાખે એમ.
આ તો એના કે તમારા ભાઈનું ફોન તો હું હારો, તમે કહેવાય બીજું કોઈ ના કહે તમારે.
હું તો ના ફોડું મારા ભાઈનો, મારો ભાઈ છે.
એટલે આ તો વિશ્વાસ નહીં આવતો.
મને મને કદી વિશ્વાસ ના આવે મને.
એટલે આ તમે હું હારો તમે કહેવાય ને કોઈ ના કે આવી વાત થઈ.
તમારે આવી વાત કરી કુને?
એટલે મોહનજી મને ખુદ કહેવાય તમારા ઘેર.
આ તો આ તો એક દાડો પાણી પાવા મોકલે એમાં બહુ મોટા થઈ જાય ને.
અને વાપરો તમારા જગ્યાએ મારો ભાઈ તમે કહીએ ટોટો પાછી નાખો.
હા, પાણી પાણી લેવા નહીં પાવું, પાણી પાણી એના એનો તો આ ધોયો, એને તો ભમાઈ નાખું, આ તો ધોઈ નાખું.
અને વાપરો તાર આ તો આ મને કીધું કોક બીજા કે તમારી ઇજ્જત નું હું.
ઇજ્જત ના તું જો, તું ધોકો લાવ. હા, એ તો હું ઊંચો કર્યો, હું પસાડી નાખું એને.
અને મારી વાત સાંભળો,
એ હજી એ હજી ઓળખતો નહીં હજી.
પણ મારી વાત તો સાંભળો.
બોલો.
કે હતા ને કે શાંતિલાલ કીધું પાહું સારું તાર.
ના કહું, નોમ ના લઉં.
હા, આમ મારે એક કોકડા બે પક્ષી મારવા છે. હા, આમ બે ભાઈઓ વખત ઝઘડી મરતા મારા ચેનલ જઈ કેવું પડે, ખુશીના સમાચાર આલું.
ના, તને તો તારા માટે તો હું પોણી ના આવ્યો તો હવે તું પોણી લાય. તું મારા ધોકો ખાય, ઓમ મારું ઓમ મારું, અરે ફોડું ફોડી નાખું એનું. એને ખબર નહીં હજી કુડા પાડે પડે.
એ તું શું કે વાતો કરે?
એ એ નહીં, પેલા તું હોત. આ તો પેલા તું મારી લે.
તું કહેતો તું બોલ પેલા. ભાગી નાખો તારો તો ટોટિયો બોટિયો. હું કહેતો તો કે હા
તે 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 એવું કીધું તું ગામમાં પેલા એ વાત કરે.
તું વાતો કરે મારી.
તું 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 વાતો કરે કે અરે આ વસ્તુનો
હા હું તો વસ્તી વાદે ચડ્યો કે તું નેનો નેનો થઈ આ તું નેનો થઈને મેલી ખબર પડતી નહીં તને? લે ખબર નહીં પડતી. વસ્તી વાદે ચડ્યા તમે તો.
વસ્તુ તું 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 આદે ચડ્યો તું. લે,
ખબર જ નહીં હજુ તો તું વસ્તી વાદે ચડ્યો.
હજી તને ખબર નહીં મૂર્ખા, હું બોડું ફોડી નાખે તારું.
નેનો થઈને આટલું બધું ચરબી કરે?
અને ચરબી અલ્યા
નેનો થઈને કોઈ હું ખવડાવીને પેલો પાટા જેવો કર્યો તને.
અલ્યા પાડા જેવો કર્યો કે કટ્ટા જેવો કર્યો?
હું મજૂરી કરું ખેતરમાં,
ચમ અલ્યા મજૂરી ભાગવા મારો.
ભાગ પણ મજૂરી કોણ કરે? હું કરું છું.
લે
તું નેનો છે ને.
લે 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 હજી લે.
પાડી દીધો. હા આ નેનો થઈને ચરબી કરે.
ચરબી નહીં.
તને નહીં છોડું તને.
ઓ બાપા,
ક્યાં નહીં ક્યાં નહીં? અલ્યા બે વિલન ગયો અલ્યા
વિરન તો દાદી વાળો એવો લાગે મને.
ને આયો ચારી તો માર ખાય લે.
ઓવા એટલે શરીર તો જોઈ ને
હું એમ નહીં, હું હું જો પ્લાન માર્યો જો
પાડાજી સારું સારી શું માર ખાય
પ્લાન તો આપણો કામ કરી ગયો.
પૈસા ના બરાબર હે, મફત બી તને જોવા છું.
હા મફત
તાર તાર
જો શાંતિ
વંચી કીધે.
એમાં લાવી પાઉ.
રાખો, શાંતિ બસ બોલો ના લે, વાપરી તો બે ના. ચાલો ચાલો.
હા જોવા
હા
લે લે લે.
ઓ બાપા, ઓ બાપા,
વાગ્યો વાગ્યો, જો તાકાત જો.
કાકા તું પાડા જેવો કર્યો તને એટલા.
લે લે.
આ જેણો થઈને ફાળા જેવો પાડી દઉં તું પાડી દઉં.
આ બાજુ આવતો આ બાજુ મફતનું પિક્ચર જોવા મળ્યું છે આજ તો આપણે ઘણા દાડે.
ઓલે ઓલે આથી પેલો તો ફેટાવા જોયો.
ટિકિટ વગર
ટિકિટ વગર સો મહિનાનો પ્લાન હતો ને તાની આ સક્સેસ જો છે આપણો.
એ પેલો બાહુબલી બગડી તો એ
બીજું ભાઈ કે ભોડા તો નહીં મેલતા લે.
હા હા એ ધોકો લીધો
જોકરીને આયા.
હા છે નહીં
હાથમાં.
પડ્યો આવું પડ્યો પડામ પઠામ તનો ગો
હાય અલા હીરો તો ભય પડ્યો.
એ હોય તો પડ્યો. એ હીરો પેલા જબ્બર મારતો હતો,
આવો માર ખાય ને ઊંઝી ગયો.
એટલે હીરા તો શરીર એવું તો મારે તેમ ખાધી તાન.
પેલા ધોકો મેળ્યો ને એટલે હોય પડી ગયો. હા ના
ઈ કર હું એન્ટ્રી કરી નાખું.
ના ના બધી બાજી બગડશે.
જાય તો હું બાજી કાઢ યાર.
મજા પડશે મજા.
જો બોલે નહીં યાર.
બોલતા ના બોલતા ના. જો જો
એ હાય અલ્યા હવે હવે કરજો.
પડ્યો તો સાચી રહ્યું, પાડા જેવો થયો તો પડ્યો ને ગમે જેવું તું કરું ના ચાલે. તને કીધું તું
ના મો મોલો તો આવ્યો છે લે.
પડ્યો ને તારનો પાડા જેવો થયો છે, ગોટતો જ નહીં.
હું તો હમણાંથી તો આવ્યો નહીં.
પછી વાદે ચડ્યો,
કોણ છે લે આ બધા?
વાદે ચડ્યો પડ્યા ને.
આ તો લડવાઈ શકું.
અલ્યા બાહુબલી તો ભય પડ્યો અહીંયા.
બાહુબલી
બાહુબલી તો ભોય
અરે
તો ભય
પડ્યો.
મૂર્ખો, રાયડા હું કરો છો?
પડ્યો તાણ.
હે
અલે પેલા મહી નાખ્યો ને સોળા ઈ રાયડા હું કરો છો?
પિક્ચર ચાલે પિક્ચર.
પિક્ચર તો એન્ડ આવી ગયો હવે.
એ હાય હવે કાઢું પડશે યાર. આ તું આવી ગયા તમે
એ તો આયા તું બાના
આ તો તે તારા આયા.
આપણો હજી કોક કરો ને.
આપણે નેકવાનું કરવું રાગે રાગે.
ના ઉભા જોઈએ તો ખરા કરી.
આ જોઈએ તો ખરા પણ
હેલો
અહીંયા તો ખબર કે આપણે કીધું બધાને.
હા
હમ
હા જો દે.
એ મોનજે, અલ્યા એ અલ્યા અલ્યા તારી અલ્યા ના મરાય લે.
અરે હું હો આ વસ્તી વાદે ચડ્યા ફાટે
એ અલ્યા જનાભાઈ ઉભા
ના નહીં, આ વસ્તી વાદે
એટલે
તો.
આપું તો વાપરતું જ નહીં.
અલા તમે વાયકા પેલા ત્રણ જણા પેલા હંતાઈ રહ્યા છે ને.
અલે અત્યારે ઓમા ઓમા ઓમા
આ
હા
અહીંયા તમે કેમ બોલાવી લ્યા? પણ આ પેલા આ चालू पिक्चर में ये किसने एंट्री की है?
પિક્ચર છે મસ્ત
ये आगे वाला गया है.
अरे यार ये आगे उनको यही टाइम मिले था आने के लिए.
જમી તું યાર.
હવે બહાર નીકળો તને, હવે જવું પડશે તને.
यहाँ બોલાવી જવું પડશે કે બાબુ?
હા હેડો તા.
આપણે ફટાફટ પછી નીકળવાનું કરજો પાછા.
હેડો એ વસ્તી વાદે વાદે ચડ્યા.
ઓ ઉમા અલ્યા આ બે જણા લડવાય છે, આ બે જણા લડવાય છે અને ઉપર ઉપર રહ્યા છો, હંતાઈ રહ્યા છો.
અરે પણ અરે
ઓ ઉભું થા. અલ્યા પેલી જોઈ રહ્યા તો સોળાવો ના હોય
આ આ આપું તો આમ નહીં.
ધોકાલો હાથમાં
અરે પણ પણ ખબર પડે કે આ મોટા ભાઈ શું બોલતું નહીં યાર, ખોટું ખોટું.
અલા ચોળ
તમારું ખબર.
એ બીજું બીજું સાચી વાત આમાં ભાઈ ખોટું બોલતો હતો.
પણ ચોળ.
હે
હા મારા વિશે ખોટું બોલાય રે.
ખોટું નહીં તો ભલે, પણ અમે આ તમે બે ભાઈ ગોમમાં રાખ સારું નહીં.
અરે તમે ઈમો ઈમો ભાગી નખાય મારા ભાઈને. ખબર જ પડતી તમને ખબર નહીં પડતી. આ એક આયે તો
આયો
ખબર નહીં પડતી. લા પોઠું ઓરે ભાઈ
અલ્યા ડોહો તું બારમા માં આવી તો કઈ આ ડોહાન વાદે ચડ્યા તમે આખા ગોમમાં,
આ તઈને મૂર્ખાઓ આ હો અરે મારા વિશે ખોટું બોલતો.
ભાઈ ના પાર આવે
હું ખેતર મજૂરી કરતો.
આખા ગોમમાં હર્યો હળિયો કરે.
વાત કરો.
કહેતો તો કે ઘે હેડવાથી હેડવાન કરો તે ના માર
હા ઈમો ઈમો મારા ભાઈને ભાજ્યો.
તમે
ખા
લે લઈ લે લઈ લે હેડજો આગેવાન.
કાઢી દવા ઓના દવાખાને લઈ જવાનું કરો.
હેડો હવે.
આ ઈવાની પાછી વાત.
એ હવે કે નહીં?
હા,
અહીંયા ચાલ્યા. હું કહેતો હતો, હું પિક્ચર જો બેઠો યાર.
તે મારે તો પાઘડી છૂટી જાય.
તો આથી પીછે જોવા પણ હવે હું કહેતો તો
અમારે થાક થાક છે મેરી યાર.
હા.
બોલ્યા કે નેકળી તો પણ માં ખાવા દીધી બે જણા.
ઓય, હવે અહીં લેખા કોને ટોટે ભાજી આપણા.
હેડવાન કરો.
તો
આવું કોઈના વાદે ચડીને મેલાય ના તો મોણા મરી જાય તો હમણાં ઉલમો ની ચુલમો પડો.
અરે આ હું યોમ યોમ ભાજી નાખ્યો બાપડા મને મારા ભાઈને,
પણ તમને ખબર ના પડે, તમે મૂર્ખા જેવું કરો છો કે યાર.
પણ એવી વાતો જ કરતા એ રહ્યા એમ.
અને એ ડોહું રહ્યું ને એ આખા ગામમાં હળિયો કરે છે.
હા ભાઈ, લઈ લઈ લે જલ્દી, દવાખાને લઈ જવું પછી.
જે મોનજી, એ કોઈના વાદે યાર ચડશો નહીં આવી રીતના.
હવ
આ તો તમારા ગામમાં રાગ હારો છે ને એટલે વસ્તીને ગમતું નહીં યાર. હા.
આવું તો બધી બંધ થઈ જઈએ મને હવે. આ મારા ભાઈને ભાજા ભાઈ, હવે કોઈની વસ્તી વાદે ના ચડવું. આ ફટાફટ દવાખાને.